નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ કાઝીવાડા વિસ્તારમાં વીજ પોલ ઉપર ધડાકા. વીજ પોલ ઉપર વાયરોમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં ભારે અફરાતફરી. મુખ્ય બજારમાં આવેલો હતો વીજ પોલ. મુખ્ય માર્ગ પરના વીજ પોલ ઉપર અચાનક થયા ધડાકા. સ્થાનિકો દ્વારા વીજ કંપનીને જાણ કરાતા તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ. વીજ પોલ પર શોર્ટ સર્કિટ મુદ્દે અ, મોટી દુર્ઘટના ટળી હતી. થોડાક સમય માટે મુખ્ય બજારમાં અફરાતફરી સર્જાઈ.